bhavnagar જિલ્લાના પાલીતાણાનાં જામવાડી ગામે પ્રજાસતાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મામલતદાર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. પોલીસ જવાનોએ તિરંગાને સલામી આપી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમમાં સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરાયું. મામલતદારે સંબોધન કરી લોકોને પ્રજાસતાક પર્વની શુભેચ્છા પાઠવી. મોટી સંખ્યામાં લોકોની હાજરીમાં પ્રજાસતાક દિવસની ઉજવણી સંપન્ન થઈ.
ભારત દેશના 76માં પ્રજાસતાક દિવસની ઉજવણી, તાલુકા કક્ષાની ઉજવણી અત્રે પ્રાથમિક શાળા જે કેન્દ્રવર્તી શાળા જામવાળી છે ત્યાં રાખવામાં આવેલ હતી, જેમાં તમામ પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ, પત્રકાર મિત્રો તથા ગ્રામજનો અને વિદ્યાર્થી મિત્રોએ મળી અને આ કાર્યક્રમની ખૂબ સરસ રીતે ઉજવણી કરી છે. અને આજના દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ જેને પ્રતિભાશાળી કામ કર્યું હોય તેવા કર્મચારીઓના સન્માનપત્ર વિતરણ, ત્યારબાદ વૃક્ષારોપણ કરી આ કાર્યક્રમની ઉજવણી આજરોજ પૂર્ણ કરવામાં આવેલ છે.